આવ્યા છે, મોટા મોટા ટમેટા નાખી દઈ. આમ જો આમાં ટમેટા, આદુ, ડુંગળી હવે છે ને લસણ પેસ્ટ નાખી દઈએ એક. હવે બાકી રેસીપી પાકી ગઈ છે ને ઉતાર લઈ. કોથમરી થોડીક નાખી દઈ, બાજ્યા તો નાખ્યા, કોથમરી જરાક છીડકી દઈ ને માથેથી. જો બાકી કેમ આ રેસીપી બનાવી. જો આવી કાકા આજ જમાવટ વાળી બીની. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશે. તો મિત્રો આજે આપણે કેટલા સમય પછી પાછા ઝીંગાનો રેસીપી લઈને આવી ગયા છીએ ને જે આપણે પકડવાના બાકી છે એટલે પકડવાની શરૂઆત કરી દઈએ છીએ. હું સુમિતભાઈ બીજા બે ત્રણ ભાઈબંધ છે. હાલો તો બાકી પકડવાની શરૂઆત કરી દઈએ. શું કી તો ભાઈ હવે તો વેડી બેડી તૈયાર થઈ ગયું છે ને હવે આપણે ડાયરેક્ટ તાણવા જઈએ ને પછી આવે ને તમને બતાવ્યું કેટલાક આવે.
પકડવાનું ચાલુ કરી દઈએ. હા
ઊભો તો
હા તો હાલો હવે ઘાત કાઢે પછી આગળ દેખાડીએ. બે ભાઈઓ છે, હવે એ બીજા ભાઈ નથી બતાડવા, એ ના પાડે છે વિડીયોમાં આવવાની. તો મિત્રો હવે ઘાત કાઢી રહ્યા છે, આગળ ખૂણે આવે એટલે દેખાડીએ. તો આ ખૂણે કાઢવાની છે, અમરસિંહભાઈને કાઢે છે, જવું દેખાય તો.
કેટલા દી પછી ભાઈ આવ્યા ને જોઈ કેટલાક આવ્યા હોય. ઘણો સમય થઈ ગયો.
જો ભાઈ આ મીઠા પાણીના કોકરા આવ્યા ભાઈ હાલમાં.
મીઠા પાણીનો કોકરો છે એ તો ઝીંગા બધા અહીંયા અહીં
ઝીંગા ભાઈ અહીંયા છે હવે દરિયા. એક બે ઘાત મારવાની છે ભાઈ. આમ તો તો ભાઈ જ્યાં આવે ના પીડ્યા. ભેગા કરો ભાઈ, ભેગા કરીને બતાવીએ.
હજી ભાઈ તમે ભેગા કરીને દેખાડું.
બાબુભાઈ ઝીંગા ખાવાના છે અમારે.
હા બાબુભાઈ ઝીંગા ખાવાના છે, ગાંધીનગર કાલ જવાના છે પાછા.
મોટા મહેમાન આવ્યા છે ગાંધીનગરથી. ગાંધીનગરથી છે, ગાંધીનગરથી સાહેબ આવ્યા છે અમારે.
આ જો આ ફિશ મટીરિયલ આમ જો આવી.
જો હા તો તમે બધા ઓળખતા જ હશો, મીઠા પાણીની ફીસ છે
અમે છે બદરભાઈ, બદરભાઈ, બદરભાઈ માઇકલ જોતા હોય ને તે પાંચસો આવે છે.
બધ.
બસો બસો ચાલીસના ખાતે પાંચસો આવે.
હવે ધોઈને આગળ તમને બતાવીએ. મારી ભેગા બીજા બે ભાઈઓ છે, એ ભાઈ કહે છે અમારે વિડીયોમાં ના આવવું, પણ હવે એને હું તમ તાર રસ્તાનો લઈ લઈ. એક ભાઈ તો જો આવી જશે.
હાલો ભાઈ જો હવે તમને હિરકા પરફેક્ટ દેખાય. સીધા આપણે ભરી લેવાના છે. આમાં કાંઈ હમું કરવા એવું છે નહીં, કેમ કે બધું હિરખું છે. આ કેમ આટી સડી જશે ભાઈ,
આટી સડી ગઈ ભાઈ.
ભારે લોટ કેવો ભાઈ. હા જો
જો
જો તો થોડો થોડો ગારો રહી ગયો છે.
જો એ કાંઈ વાંધો નહીં, એ તો છેલ્લે ધોઈ નાખશું. જો
હાલો બાકી હજી બીજી ઘાત મારી પાછા એમાં દેખાડીએ.
હા બીજી ઘાત મારીને આગળ બતાવીએ. હવે બીજી ઘાત તાણવા જઈ રહ્યા છે, આગળ બહાર આવે એટલે બતાવીએ. આપણે ત્યાં જવાનું નથી, આના ખૂણે બેહવાનું છે, કેમ કે ભાઈ બીજા ત્યાં નીકળે એમ નથી. એ મારીને પછી અહીંયા જ પાછા કાઢશે. મિત્રો બીજી ઘાત તાણીને આવી ગયા છે. હવે શું કેવું બટરભાઈ?
હવે ભાઈ બીજે આવી ગયા, આમાં જોઈએ કેટલા આવ્યા હોય.
હવે અમરસિંહભાઈ એમ કહે છે કે હવે આમાં જોઈએ કેવું કાંઈ હોય. હવે આગળ જોઈને તમને કહીએ. આમ તો જો ભાઈ થપ્પા ને થપ્પા આ ફીતે લાગી ગયેલા છે ભાઈ.
થપ્પા ને થપ્પા ભાઈ, આમાં શું લાગી જાય,
આમ તો જો આ ફીતે ભાઈ બધા મોટા જ આવ્યો ભાઈ.
મોટા જ આવે ને મારો ભાઈ.
આંખ છે મોટો ને ભાઈ,
હા આમ જોવો
ધોવા નહીં પડે બદરભાઈ.
ધોવા નહીં પડે એ તો ન કરે.
આ ગારા વાળું નહીં ભેગું કરવું ઉભર.
આમ જો
તમે શું કહો પર
અરે ભાઈ બધે હાલે ફોન બંધ બંધ કરી દે. બાકી ભાઈ એટલા આવ્યા છે ને આ જો શિયાળું આવ્યું એક, બાકી એટલો માલ છે બધેથી.
હાલો ભાઈ, બાકી બસ એને બધા કરે ભરી લઈ, ઘા કરી ઉતાર રાખીને. આપણે બહુ મોડું ન કરવાનું, ટાઈટનું ઠરવાનું, ખોટો ખોટો હાથે કરી.
હવે ભાઈ એક ઘાત મારવી પડશે, જાજી નહીં મારવી પડે, કેમ કે આપણે અમે ચાર જણા છીએ રેસીપીમાં. આજ
રેસીપીમાં ચાર જણા સી એટલે કે જાજુ હોય નહીં.
જાજુ જોશે નહીં.
જો આવો માલ છે બાકી મોટો મોટો બધો મટીરિયલ
આવો આવો છે ભાઈ, જો બધો મોટો મોટો ભાઈ ફોલાય એમ.
ભલા એમ
આજ ભાઈ બટકે નથી ખાવાનું.
નહીં, એવું કઈ નહીં કરવાનું. બાકી માલ જો દેખાડો
હમ માલ જોઈ ગયો, બે ઘાતમાં એટલો થઈ ગયો છે.
હા
જો
એટલે થઈ ગયું બે ઘાતમાં. હાલો પાછી આ કદી તાણ લઈને તો માલ થઈ જાય એટલે.
એક તાણ લઈને પછી બે આવીએ.
લંડને બનાવતો થોડો આવડે.
હાલો ભાઈ, બાકી જો શેલી ત્રીજી ઘાત લેવા ઓછી રહી તો ઘરે વાંચો આવતો ને આમાં કેટલાક આવ્યા બતાવી તમને. શેલી ઘાત છે. બાકી બધો માલ હવે કઠો કરી નાખીએ કારી ભેગો. બરોબર ભાઈ, તડ તો કેવું અવાજ આવે? માલ આપું તો ઓછો એવું એવું લાગ્યું મને કેમ.
ગોંદરા ફીસ ને
બરોબર ભાઈ, ઘડીક હા જો હવે બતાવી ગયું હરખેથી. જો ભાઈ, વખતે એટલા આવ્યા છે, થોડાક ઓછા આવ્યા ઓલી વખતે કરતા. બાકી હવે આપણે થઈ તો ગયું જ છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, અને ફૂલ રેસીપી બતાવવાની છે. અને વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો રેસીપી બનાવવા જઈએ ના સીધા મળીએ. બાકી જો ભાઈ જેટલું હતું ને બધું અહીં ઠલવી નાખી. હા હા જો રાખો ભાઈ ઠેલી, એમાં પછી ખેરા કરી દો. હા જો ભાઈ, જો આવું કાંક છે, જેટલું એટલું ગારાવાળું છે.
ગારો
બાકી એને ફ્રેશ કરી નાખશું ને ત્યારે હરખું દેખાય, ત્યાં સુધી હરખું નહીં દેખાય. હાલો આમાં હમા કરી રાખીએ ને ફટાફટ.
પાણી નાખીને
હવે જો ભાઈ બધા ઝીંગા હમા થઈ ગયા છે, એટલે કાંઈક ઝીંગા છે. અને આ જો ટમેટા કાપેલા, ડુંગળી,
તપેલું મેપ્યું, તપેલું મેપ્યું
આવું કાંઈક છે બધું આડું જેવું તેવું.
પણ એમ કોણ નાખશો તો
બાકી ભાઈ હવે તેલ લાગી દઈ. બાકી હવે તેલ આવી ગયું છે, હવે ડુંગળી નાખી દઈ, પ્યાજ જો સસલાટી બોલવા મળ્યું કે નહીં. આજ ભાઈ રેસીપી બનશે એક નંબર હો.
કારીગર નવો લેવા સમજો
કારીગર નવો છે, દેખાડાય એમ નથી બહુ. શું કેવું ભાઈ,
પાકો
હા તાપ બધી હવે ફફડાટી બોલે. પ્યાજ પાકે પછી પાછું બીજો સામાન નાખીએ. હાલો ભાઈ, બાકી હવે છે ને ટમેટા નાખી દઈ. આમ જો આમાં ટમેટા, આદુ, ડુંગળી, મરચાં એટલું વસ્તુ છે.
હવે એને પકાવી ટમેટા. જો ભાઈ ગ્રેવી આજ તો એટલી જમાવટવાળી છે. ડ્રાઈવર નવા આવ્યા છે એમાં, નગર તમને દેખાડો. બાકી જામે આડી રેસીપી પછી તમને હેરખી બતાવું. હવે છે ને લસણ પેસ્ટ નાખી દઈએ એક. બીજું બધું ગ્રેવી પાકે છે જ, બધું બાકી છે નાખવાનું આમાં, એવરેસ્ટ ને બધું. હવે ઝીંગા નાખી દઈએ બધા. ઝીંગા છે ને મસાલો બધો પાકી ગયો છે. હા જો આવી રીતે કંઈક બધું બનાવ્યું છે જેવું તેવું. છેલ્લે રેસીપી બતાવી આખી. આવી લાલ છોલ થઈ જાય બધા. થોડીમાં ચમચમ થતું ઠરી ગયો ભાઈ. જો ભાઈ મરચાં નાખી દીધું, કાંઈક આવું દેખાવામાં છે અત્યારે તો હજી પાક્યું નથી તો આવું દેખાવામાં છે રેસીપી. બાકી પાકે પછી હરખું બતાવી. હવે બાકી રેસીપી પાકી ગઈ છે ને ઉતાર લઈ. હા જો પછી માથે કાંઈક બાજ્યા બાજ્યા છીડકી દઈ ને તો કાંઈક બાજ્યા ખાંડ નાખ્યા છે.
ધનિયા.
મારે બાજ્યા થોડાક કાઢ નાખી જાય થઈ જાય. એટલે ભાઈ એટલા બધા બાજ્યા ન હોય, થોડીક ઢાંક દઈ, કોથમરી થોડીક નાખ દઈ. બાજ્યા તો નાખ્યા, કોથમરી જરાક છીડકી દઈ ને માથેથી. જો બાકી કેમ આ રેસીપી બનાવી જમાટ વાળી ભાઈ, સ્માઇલ એવી આવે તો આવા ગયો.
એક્સિડન્ટ આવ્યો બીજો.
બનાવવાવાળો ભાઈ માણા બીજો હતો, એ બોલે જેવું તેવું તમને સંભળાણું હે. હલો ભાઈ, આજે આપણે દઈ દઈ રેસીપી. હા જો બતાવો ને જો આવી કાકા આજ જમાવટ વાળી બીની ખૂટે મહિને ભાઈ એટલું છે પાછું, ગમે એમ ખાવ તોય. સુમિતભાઈ હા ભાઈ જેટલું ખાવું હોય ને એટલું છે અનલિમિટેડ. તમે યાર કોમેન્ટ કરીને આવો ખાવા.
ધવાડો ભાઈ બહુ કેર હોય કાઢવા આવ્યો છું.
ખાવાની શરૂઆત કરી દઈ. આવી કંઈક રેસીપીની મોસમ છે. સુમિતભાઈને પૂછી ટેસ્ટ કેવો છે એમ.
એક નંબર ભાઈ.
હવે જો હવે ખાવાની શરૂઆત કરી દીધી, હવે આપણે ખાવાની શરૂઆત કરી દઈએ. બાકી પછી પાછું થોડુંક તમને બતાવીને મળીએ. તો ખાઈ પીને હવે આપણે નિરાંતે બેસી ગયા છીએ. ને સુમિતભાઈ કેમ હતું જમાવટ
ભાઈ મસ્ત હતો.
આજમાં? ભાઈ જામી ગયું.
બનાવ્યો તો બનાવવાળા ભાઈ એમ હતા ને.
હવે ડ્રાઈવર બનાવવાળો એમ હતો.
રવિ ભાઈ
હાલો બાકી તો હવે આપણે છે ને બનાવવાળાને બતાવું.
ડ્રાઈવર બનાવવાળા બધે.
હા લ્યો ભાઈ આ બનાવવાવાળા જો એવો કંઈક બનાવવાવાળા હતા એ ભાઈ તો આયા છે પડખે જાણીતા માણસ હું હશે.
બીજા એક ભાઈ છે એને ભાઈ બતાવી દો ની હવે. ઊંઘમાં છું ભાઈ, હું ઊંઘમાં છું.
હાલો તો બાકી વાત તો નથી કરવી, વિડીયો મોટો થઈ જાય તો બાકી આ વિડીયોમાં લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીને મળી આવવાના આ વિડીયોમાં.